પીએમ મોદીના જન્મદિવસ અને ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે મદદગાર પરિવાર તથા શૈક્ષણિક સંઘો તેમજ તમામ કર્મચારી મંડળોની મળેલ બેઠક મુજબ ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઓપરેશન સિંદૂરની સફળતા તેમજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે પીએમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાતમાં એક સાથે ત્રણસો ઇઠોતેર સ્થળોએ રક્તદાન શિબિરોમાં રક્તદાન કરાવી ભવ્ય ઉજવણી કરવાનું આયોજન કરાશે. જિલ્લા સ્તરે અને ત્યારબાદ તાલુકા સ્તરે રક્તદાન શિબિરોના આયોજનની ચોક્કસ યોજના, કાર્યક્રમના સ્થળો, કાર્યક્રમના ઇન્ચાર્જ સહિતની યાદીઓ બનાવવાની તૈયારી કરાઈ હતી. સાથે તારીખ તેરના રોજ શનિવારે સવારે નવ કલાકે સમગ્ર રાજ્યમાં નમો કે નામ રક્તદાન જાગૃતિ રેલીનું સફળ આયોજન કરાયું. આ રક્તદાન કાર્યક્રમની નોંધણી અધિકૃત બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ અને અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં પણ થઈ ચૂકી છે. આ રક્તદાન શિબિરનું આયોજન પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ કરાયું છે, જેનું નામ નમો કે નામ રક્તદાન કેમ્પ રાખવામાં આવ્યું છે. એક જ દિવસમાં આશરે એક લાખ યુનિટ રક્ત એકઠું કરવાનું ધ્યેય રાખવામાં આવ્યું છે.
સમગ્ર આયોજન વિશ્વ રક્ત રક્તદાન દિવસ ચૌદ જૂનના રોજ કરવામાં આવ્યું હતું, જેની અંદર તમામ GUJARAT રાજ્યના કર્મચારી મંડળો, તમામ શૈક્ષણિક સંઘોએ સાથે મળીને, બધા જ આગેવાનો જે આજે અહીંયા મારી સાથે ઉપસ્થિત છે, બધાએ સાથે મળીને એક નિર્ધાર કર્યો કે આ વખતે આદરણીય પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી ઓપરેશન સિંદૂરની સફળતા સાથે કરવામાં આવે, એટલે કે રક્તદાન સાથે એની ઉજવણી કરવામાં આવે એવું અમે બધાએ ભેગા થઈને ઠરાવ્યું. એની બેઠક મળી. ત્યારબાદ પ્રદેશ ખાતે એની બેઠક ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી. તમામ કર્મચારી મંડળો, તમામ શૈક્ષણિક શૈક્ષણિક સંઘોએ ભેગા મળીને, તમામ કર્મચારી મંડળોએ ભેગા મળીને નિર્ધાર કર્યો કે આપણે સમગ્ર રાજ્યની અંદર વિવિધ તાલુકા તાલુકાઓની અંદર રક્તદાન શિબિરોનું આયોજન કરીએ. અમારો ટાર્ગેટ હતો ત્રણસો જગ્યાઓ ઉપર રક્તદાન શિબિરો થાય, પરંતુ આનંદ સાથે જણાવતા આપને મને આનંદ છે કે ત્રણસો ઇઠ્યોતેર કુલ બ્લડ બ્લડ કેમ્પ થઈ રહ્યા છે, જેની અંદર GUJARAT રાજ્યની તમામ જે બ્લડ બેંક છે એ પણ અમારી સાથે આમાં કામ કરી રહી છે અને ખૂબ સુંદર આયોજન થયું છે. આજરોજ સમગ્ર રાજ્યની અંદર તમામ શાળા કક્ષાએ વિવિધ રેલીઓનું આયોજન થયું, જેની અંદર આગામી સોળમી સપ્ટેમ્બરે રક્તદાન કરવા માટેની અપીલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્યની અંદર કુલ છેતાલીસ હજાર થેલેસેમિયાના બાળકોને રક્તની જરૂર હોય છે, જેની સામે પાંત્રીસ છત્રીસ હજાર જેટલું રક્ત ભેગું થતું હોય છે. અને અમારો પ્રયાસ છે કે આ થેલેસેમિયાના બાળકોને અમે અમારા તરફથી તમામ જાગૃત આગેવાનો તરફથી આ બાળકો માટે ખૂબ મોટું રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમને આ તમામ જે રક્ત છે થેલેસેમિયાના બાળકોને એમની જરૂરિયાત પૂરી કરવા માટે પૂરું પાડવામાં આવશે.
ઓનલાઈન અત્યારે રજીસ્ટ્રેશન ત્રેસઠ હજારનું થઈ ગયું છે અને ઓફલાઈન જે રજીસ્ટ્રેશન છે એના આંકડા હજી મળી રહ્યા છે અને કુલ મળીને અત્યારે સવા લાખ જેટલું રજીસ્ટ્રેશન ઓનલાઈન અને ઓફલાઈન ભેગું થઈને થઈ ગયું છે. ફ્લેગશિપ પાર્ટનર તરીકે રેડક્રોસ AHEMEDAVAD છે, પરંતુ તમામ જીએસટીબીટીના સહયોગથી તમામ રાજ્યની તમામ બ્લડ બેંક અમારી સાથે આમાં કામ કરી રહી છે. કુલ બસો પાંચ બ્લડ બેંક સાથે મળીને કામ કરી રહી છે. સંગઠન વિવિધ કર્મચારી મંડળો છે, તમામ શૈક્ષણિક સંઘો છે અને એસસી એસટી ના જે કર્મચારીઓ છે તેઓ પણ સાથે છે. પોલીસ વિભાગના મિત્રોએ પણ આમાં રજીસ્ટ્રેશન કરાવવામાં ખૂબ મદદ કરી છે અને એ લોકો પણ રક્તદાન માટે આગળ આવી રહ્યા છે. અને કુલ મળીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ ઉજવવા માટે તમામ કર્મચારી મંડળો, તમામ કક્ષાએથી શૈક્ષણિક સંઘો પણ આમાં આગળ આવી રહ્યા છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.